હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ બતાવવામાં આવેલ છે તુલસીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં તુલસીનો છોડ હોવો ખૂબ જ શુભ માનવામાં આવે છે કહેવાય છે કે ઘરમાં તુલસી હોય તે ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ અને શાંતિ રહે છે તેથી લોકો પોતાના ઘર આંગણે તુલસીનો છોડ વાવે છે અને દરરોજ એની પૂજા કરે છે તુલસીનો છોડ ઘર અને તેમાં રહેતા દરેક લોકોને આફતથી બચાવે છે આમ ભારતમાં તુલસીના છોડની પૂજાનું અનેરું મહત્વ છે પરંતુ શું તમે જાણો છો કે તુલસી પાસે કેટલીક એવી વસ્તુઓ ન રાખવાની સલાહ આપવામાં આવે છે આ વસ્તુઓ અશુભ મનાય છે તો આવો જાણીએ કઈ વસ્તુઓ તુલસીના છોડથી દૂર રાખવી જોઈએ પણ મિત્રો એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબ્સ્ક્રાઈબ કરી વહેલે ખન દબાવી દેજો જેથી આવનારા બધા જ વિડિયોની અપડેટ મળતી રહે વાસ્તુશાસ્ત્ર અનુસાર જે રાખવામાં આવે છે ત્યાં શિવલિંગ ન રાખવું જોઈએ ઘણા લોકો શિવલિંગને તુલસીના કુંડામાં રાખે છે અને ત્યાં તુલસી અને શિવલિંગની પૂજા કરે છે પરંતુ એક કથા અનુસાર ભગવાન શિવે તુલસીના પતિનો વધ કર્યો હતો જેના પરિણામે શિવ પૂજામાં ક્યારેય તુલસીનો ઉપયોગ કરવામાં આવતો નથી આ સિવાય એક અન્ય માન્યતા અનુસાર શંખ વડે પણ શિવલિંગને ક્યારેય જળ ચડાવવામાં આવતું નથી એક કથા અનુસાર એકવાર ગણેશજીએ તુલસીના લગ્ન પ્રસ્તાવને એમ કહીને નકારી કાઢ્યો કે તેઓ બ્રહ્મચારી છે આ સાંભળીને તુલસી માતા ગુસ્સે થઈ ગયા અને ગણેશજીને બે લગ્નનો શ્રાપ આપ્યો આ પછી ભગવાન ગણેશે પણ તુલસીને રાક્ષસ સાથે લગ્ન કરવાનો શ્રાપ આપ્યો તેથી ગણેશ પૂજામાં પણ તુલસીનો ઉપયોગ કરવામાં આવતો નથી

તેના કારણે ઘરમાં ગરીબી આવવાની સંભાવના રહે છે આ ઉપરાંત ઘરના ઝઘડા વધે છે અને જો તમે ઈચ્છો તો ગુલાબનો છોડ પણ રાખી શકો છો પરંતુ અંતર રાખો કારણ કે ગુલાબના છોડમાં પણ કાંટા હોય છે શાસ્ત્ર અનુસાર પણ તુલસીના છોડની પાસે ક્યારેય ન રાખવી જોઈએ કેમ કે સાવરણીનો ઉપયોગ ઘરની ગંદકી સાફ કરવા માટે થાય છે તુલસી પાસે સાવરણી રાખવાથી તુલસીજીનું અપમાન ગણાય છે આમ કરવાથી ઘરમાં ગરીબી આવવા લાગે છે અને વ્યક્તિ અનેક સમસ્યાઓથી ઘેરાઈ જાય છે બ્રહ્માએ કહ્યું હે નારદ બાપનો નાશ કરનાર અને પુણ્યની વૃદ્ધિ કરનાર એવી પ્રભોધિની એકાદશીનું મહાત્મ સંભળાવું નારદે કહ્યું હે પિતામહ પ્રભોધિની એકાદશીમાં એક વખત ભોજન કરવાથી કેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે એક વખત ઉપવાસ કરવાથી કેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે તે મને કહું બ્રહ્માએ કહ્યું આ એકાદશીમાં એક વખત ભોજન કરવાથી એક જન્મનું પાપ નષ્ટ થઈ જાય છે સૂર્યાસ્ત સમયે ભોજન કરવાથી બે જન્મના પાપ નષ્ટ થાય છે અને ઉપવાસ કરવાથી સાત જન્મ જન્મનું પાપ નષ્ટ થઈ જાય છે જે માણસ પ્રબોધિનીના દિવસે માત્ર વ્રતનો વિચાર કરે છે તેના સેંકડો પૂર્વ જન્મમાં કરેલા પાપો નષ્ટ થઈ જાય છે જે માણસ પ્રબોધિનીની રાતે જાગરણ કરે છે તે દસ હજાર કુળને તારનાર થાય છે જે ઘરમાં સમગ્ર પરિવાર આ વ્રત કરે છે તે ઘરમાં ત્રણ લોકમાં સગડા તીર્થો વસે છે અને જે માણસ વ્રત કર્યા વિના કાર્તિક માસ પસાર કરે છે તેને જન્મો જન્મમાં કરેલા વ્રતનું પુણ્ય પણ પ્રાપ્ત થતું નથી એવા બ્રહ્માના વચનો સાંભળી નારદે પુનઃ પૂછ્યું જે કરવાથી યોગ્ય ફળ મળે એવી પ્રબોધિની એકાદશીનો પ્રકાર કહો મિત્રો આજના વિડીયોમાં આપણે પ્રબોધિની એકાદશીની વ્રતવિધિ અને મહાત્મા વિશે વાત કરવાના છીએ તો વિડીયો અંત સુધી અવશ્ય જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલેકન દબાવી દેજો જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે બ્રહ્માએ કહ્યું એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી દાંતણ અને જળથી મુખ સાફ કરી સ્નાન કર્યા બાદ શ્રીહરિની પૂજા કરવી પછી ઉપવાસ કરવો રાત્રે ભગવાનની આગળ કીર્તન કરી જાગરણ કરવું ભગવાનની મૂર્તિને ફળો ધરાવવા ધૂપદીપ કરવા તુલસી પત્ર ધરાવવા ચંપાના પુષ્પો વડે ભગવાનનું પૂજન કરવું લાલ સુગંધી રંગના કમળ ચડાવવા કેતકીના પુષ્પ અને દુર્વાથી વિષ્ણુ ભગવાનનું પૂજન કરવું આ પ્રમાણે કરવાથી કરોડો ગૌદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે પછી વિધિપૂર્વક વિષ્ણુની પૂજા કરી વ્રત પૂરું કરવા માટે બ્રાહ્મણોને જમાડવા યોગ્ય દક્ષિણા આપી રાજી કરવા અને વાણીથી ક્ષમા માંગવી અને લીધેલો નિયમ બ્રાહ્મણોને કહી તેની સમક્ષ છોડી દેવો જે માણસે નક્ત ભોજનનો નિયમ લીધો હોય તેને ઉત્તમ બ્રાહ્મણોને જમાડવા જે માણસે મધ ફળ દહીં વગેરેનો નિયમ લીધો હોય તેને તામ્રપત્રમાં દાન આપી છોડવું પત્રાવલીમાં ભોજનનો નિયમ લીધો હોય તો ઘીથી ભરેલા ઘડા અને પાત્રનું દાન કરવું પગરખાના નિયમમાં પગરખાનું દાન કરવું જે માણસે મંદિરમાં દીવો કરવાનો નિયમ લીધો હોય તો તાંબાના અથવા સોનાના કોડિયું ઘી વાટ સહિત દાન કરવું એકાંતર ઉપવાસનો નિયમ લીધું હોય તો વસ્ત્રથી વાટેલા અલંકારના સોનાના ઉત્તમ આઠ ઘડાનું દાન કરવું હે મુને જો ઉપર કહેલા દાન આપવાની શક્તિ ન હોય તો બ્રાહ્મણને નમસ્કાર કરી તેને જમાડી દક્ષિણા આપી વિદાય કરવા અને ચાતુર્માસમાં વ્રત લીધેલા નિયમોની સમાપ્તિ કરવી એવી રીતે જે માણસ વ્રત કરે છે તેને અનંત ફળ પ્રાપ્ત થાય છે અને તે વૈકુઠતામને પામે છે અને બીજી વખત જન્મવું પડતું નથી જે માણસ લીધેલા વ્રતનો ભંગ કરે છે તે આંધળો અથવા ઘણું પુણ્ય પ્રાપ્ત થાય છે આવી રીતે સ્કંદ પુરાણમાં કાર્તિક માસના શુક્લ પક્ષની પ્રબોધીની એકાદશીનું મહાત્મ કહી સંભળાવેલું છે મિત્રો આવી જ રીતે ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી ધન્યવાદ